નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ savpura ટીમમાં તમારું સ્વાગત છે. તો આજે હું અને મારો પરમ મિત્ર નીકળી ગયા છે એક નવા સફર ઉપર. તો સફરની વાત કરીએ તો અમે આજે બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરેજ તાલુકાના માનપુરા ગામમાં જઈ રહ્યા છીએ, જ્યાં કલાવીર દાદાનું મંદિર આવેલ છે, જેનો ઉજળો ઇતિહાસ છે. તો ચાલો આજે તમને કલાવીર દાદાના દર્શન કરાવું. આમ તો કદાચ તમે આ મંદિરે દર્શન કરવા ગયા હશો, પણ આ કલાવીર દાદાના ઇતિહાસની તમને ખબર નહીં હોય. તો હવે અમે મંદિરે પહોંચી ગયા છીએ. દર પૂનમના દિવસે ગામના દરેક સમાજ પોતાના પશુપાલનનું દૂધ ડેરીએ ભરાવાના બદલે પ્રસાદ રૂપે આ ચા પાણીમાં વાપરે છે. ગામના લોકો અને સ્વયંસેવકો પોતાની મરજીથી દર્શને આવતા લોકોની સેવા ચાકરી કરવામાં કોઈ કસર બાકી રાખતા નથી. અહીં દર પૂનમે આખા માનપુરા ગામમાં ઉત્સવ જેવું વાતાવરણ સર્જાય છે. રોડ પર તો જાણે ટ્રાફિક એટલું બધું થાય છે ને કે લોકો પોતાની રોજીરોટી કમાવવા દર પૂનમે પાથરના લારી અને ગલ્લા લઈને આવી જાય છે. ખરેખર દાદાનો મહિમા તો અપરંપાર છે હો. જો દાદાના પ્રચારની વાત કરીએ તો શરીરના કોઈ પણ ભાગમાં ગાંઠ નીકળી હોય, ઢોરના આંચલને નુકસાન થાય, કોઈ પણ અન્ય બીમારી થાય તો પણ આજે માત્ર સામાન્ય ગોળના પ્રસાદથી પણ મટી જાય છે. એવું અનેરું સાક્ષાત પ્રતીક તરીકે લોકોમાં ઉભરી આવે છે. તો ચાલો હવે સૌપ્રથમ અહીં ગામના લોકો પાસેથી દાદાનો ઇતિહાસની જાણીશું. અહીં કલાવીર દાદાના મંદિરની બાજુમાં જ એક વીર વછરાજ દાદાનું પણ મંદિર આવેલું છે, તો આપણે ત્યાં જઈને પણ દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો તમે, દર્શન અમે કરી રહ્યા છીએ. તો આપણે આ વછરાજ દાદાના દર્શન કરી લઈએ ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. પછી આપણે ગામ લોકો પાસેથી પૂછીશું ઇતિહાસ શું છે આ માનપુરા ગામનો અને કલાવીર દાદાનો શું ઇતિહાસ છે તે બધું આપણે જાણીશું. તો એ તમે જોઈ શકો છો મોટો બગીચો પણ બનાવવામાં આવેલો છે. તો જે આ તમે જોઈ શકો છો હોલ છે તે એક જમવા માટેનો હોલ બનાવેલો છે, જે ભાવિ ભક્તો પૂનમના દિવસે આવે તેમને અહીંયા બેસીને આરામથી જમી શકે તેના માટે બનાવેલો છે. અહીં મંદિરે પાણીની પણ સુવિધા છે. જુઓ પરબુ કેટલી મસ્ત બનાવેલી છે. તો આપણે હવે જે કલાવીર દાદાના જે પૂજારી છે તેમની પાસેથી માહિતી મેળવીશું થોડી. તેમણે આપણે ઇતિહાસ પૂછી લીધો છે. તેમણે કહ્યું કે આ મંદિર લગભગ પાંચસો વર્ષથી છસો વર્ષ જૂનું છે અને જે નવું મંદિર બનાવ્યું લગભગ આઠથી દસ વર્ષ પહેલાં જ બનાવેલું છે, જે એની પહેલાં લગભગ નાનું મંદિર હતું. તો ચલો આપણે આ જે સતીમાનું મંદિર છે ગેટની પાસે બહારે, ત્યાં પણ દર્શન કરી લઈએ. તો ત્યાંથી અમે દર્શન કરી નીકળી ગયા છીએ હવે ગામ તરફ. જેમ કે અમારે પૂછવાનું હજુ બાકી છે, ઇતિહાસ જાણવાનું હજુ બાકી છે. તમે જાશું હવે માનપુરા ગામમાં અને ત્યાં જઈને બધાને ઇતિહાસ પૂછીશું. પહેલાં તો ગામના જે ડોહા હોય એ જોડે જઈને પૂછવાનું છે આપણે.
અમે ગામ તરફ જતા હતા ને ત્યાં અમને એક બીજું મંદિર દેખાણું, તો અમે ત્યાં પણ જઈએ છીએ અત્યારે. ત્યાં જઈને જોઈએ કે એનું મંદિર છે. અમે પહોંચી ગયા છીએ મંદિરે. ગેટ ખોલ્યો ને દેખાણા અમે તો શંકર ભગવાનનું મંદિર. હા, ભોલેનાથનું મંદિર જોઈને અમે તો બહુ રાજી થઈ ગયા. ત્યાં જઈને પ્રાર્થના કરી લીધી છે. તો હવે ત્યાંથી નીકળી ગયા ગામના તરફ.
તમે ભોળાનાથના દર્શન કરીને મોઢા આગળ નીકળ્યા ત્યાં તારા મને એક ડોહા બા બેઠેલા દેખાણા, તો અમે વળી પડી પાછા વળ્યા. તો અહીંયા પૂછીશું આપણે.
કૂતરા બુતરા તો નહીં કરતા?
ના કઈ નહીં. હા, હવે પહોંચી ગયા છે હવે માહિતી લેવા માટે. સારું છે બા? એવું હવે અમે આવ્યા છે સૌપુરાથી. આ કલાવીર દાદા મંદિરે દર્શન કરવા આવ્યા હતા. તો અહીંયા ઇતિહાસ શું છે એ પૂછવા તમને આવ્યા, તમને પાડે એટલે કલાપીર દાદાનો કેટલા વર્ષ જૂનું મંદિર છે, ચમ બેઠા છે એ બધું પૂછવા. મંદિર ચાંદનું છે આપણે આ કલાપીર દાદાનું?
હવે તો મને ક્યાં ચારનું જોવાનું છે.
એવું છે એમ ને?
થોડા ઘણી તમને ખબર હશે કે?
ક્યાં અમને કઈ ખબર નથી.
એવું એમ?
તાર તારનું મંદિર છે.
આપણે દાદા અને દાદી પાસે થોડીક મળતી માહિતી લઈને નીકળી ગયા છે હવે આગળ. તો હજુ બીજા ઘણા બધા ગામના પાસે પૂછવાનું છે. ચલો આ કંઈક કામ કરે એમને પૂછીએ.
બરાબર.
હા, આપણે જે કલાપીર દાદાનું મંદિર રહ્યું,
બોલો.
એનો થોડા ઘણી ખબર હશે તમને?
ઇતિહાસ કોઈ કોને આમ ચાંદનું છે નહીં
તો હવે અમને ક્યાં આપણે
સાંભળતું નહીં એમ ને? તમને કેટલા વર્ષ થઈ ગયા?
અમને હાય
સાઠ વર્ષ થઈ ગયા. એ પહેલનું મંદિર છે કોણ
થોડી ઘણી આમ વાતમ વાતની માહિતી તો હશે ને?
વાત વાત તો શું કાંઈ અહીંયા પૈસા તો કોઈ ખાલ્યા નથી,
તમને કીધેલું હશે?
ના,
હમ,
બરોબર. અને હવે તો તો કલાપીરની ભાઈ આપણે મહેમાન નહીં આપણે.
એવું એમ.
એવું એમ.
આમ તો કલાવીર દાદાની ઇતિહાસની માહિતી તો સંપૂર્ણ અમારી જોડે છે જ, પણ આ તો ગામ લોકોને આપણે એક વખત પૂછી લઈએ, કારણ કે અમારી જોડે જે માહિતી છે એ સાચી છે અથવા જે ગામના લોકોને પાસેથી જે માહિતી છે કે નહીં એ આપણે પૂછી લઈશું. તો ચલો બીજી વખત ત્રીજી વખત પૂછીએ.
કેમ છે બા, શાંતિ?
હવ મજા મજા.
આપણે આ જે કલાપીર દાદાનું મંદિર છે એની થોડીક માહિતી જોતી હતી.
હા બોલો.
કેટલા વર્ષ જૂનું છે,
ઘણા વાર
કેટલા વર્ષ થઈ ગયા છે
ઘણા ઘણા વાર
એવું એમ?
તમને થોડા ઘણું ખબર છે
મારા કાકા નહીં વાપરતું.
એવું?
એવું એમ?
તો આમ વાતમાં વાત મળેલી કઈ મંદિર જેવી રીતનું બન્યું.
આયરન મંદિર, આયરન આયરન ઘર હતું.
હા.
આપણે દાદાનો ઇતિહાસ લગભગ ગામના ત્રણ ચાર જણાને પૂછ્યો, પણ એમના જોડે હજુ પ્રોપર માહિતી નહીં મળી. તો આપણે હજુ અંદર ગામમાં જઈએ અને ગામમાં જઈને પૂછીએ એકવાર, જો માહિતી મળી જાય તો. તો તમે તો સહેજ છેલ્લે.
તો બાપુ જય માતાજી. બા મજામાં?
હમ,
તો વાલા ભાઈ મોના ભાઈ નો હમો માર છે એ સૂર્ય
એવું
જઈ છે સ્કૂલને ભણવા ગયેલી હશે થોડી.
હે? તો તમારે આનો ઇતિહાસ આપણે વાં સાહેબ છે એણે એ છોડીને શીખવાડેલું હતું અને છોડી આખું ભાષણ એનું કર્યું હતું કલાપીર દાદાનું.
હા. હા. એવું એમ?
અમે માનપુરા ગામમાં લગભગ મોટા ભાગે બધાને પૂછી લીધું, પણ ઇતિહાસની આપણને પૂરતી માહિતી ના મળી. મળી ખરી, પણ પૂરતી જે માહિતી જરૂર હતી તે મળી નહીં. તો હવે છેલ્લે અમે જ ઇતિહાસ તમને કહી દઈશું. તો આજથી લગભગ છસો વર્ષ પૂર્વે, એટલે કે છસો વર્ષ પહેલાં, જ્યારે બનાસ નદી હતી તેમાં પૂર આવ્યું હતું. ત્યાં પૂરથી બચવા જે આહિર સમાજના લોકો હતા ત્યાં ટેકરા વિસ્તાર, એટલે કે જે અત્યારના જે દાદા બેઠા છે કલાવીર દાદા ઘોડ, ત્યાં વસવાટ કરતા હતા. અને તેમની જોડે ગાયો વધારે હતી અને તેમનો મુખ્ય વ્યવસાય તો ખેતી જ હતો. અને એ સમયમાં આપણે ગાયોની પૂજા કરવામાં આવતી હતી, એટલે કે ગાયોને બહુ માતા તરીકે માનતા હતા બધા. તો એ જ સમયમાં એક દંતકથા મુજબ ત્યારે મુઘલોનું રાજ હતું. તો એમ કહેવાય છે કે જ્યારે મુઘલોનું રાજ હતું તો એમના પહેરેદારો હતા એ જે આપણે જેવી સામાન્ય જનતા હતી એને ખૂબ રંજાડતા, દુઃખી કરનારા હતા. તો કે મોટા ભાગે હિન્દુઓને ગુલામીમાં જ જીવવું પડતું હતું. તો એક દિવસ બને છે એવું કે જ્યાં આહિર સમાજના લોકો વસવાટ કરતા હોય છે ત્યાં કસાઈઓ આવે છે અને તેમની ગાયો હાંકી જાય છે. તો કે આ વાતની જાણ કલાજીને થાય છે. તેઓ પોતાની ઘોડી અને તલવાર લઈને તરત જ ગાયોની વારે નીકળી જાય છે. આ કસાઈઓનું ટોળું બહુ મોટું હતું, લગભગ પચાસ જેટલા ટોળામાં કસાઈઓ હશે. કસાઈઓ ગામની બહાર નીકળે એ પહેલાં જ તેનો સામનો કલાજી સાથે થાય છે. તો કલોજી તેમને એવું કહે છે કે નરાધમો, આ ગાયોને મૂકીને ચાલ્યા જાઓ, પણ તે કસાઈઓ તેમની વાત માનતા નથી અને પછી કલોજી એમની સાથે યુદ્ધ લડે છે. તો યુદ્ધમાં લગભગ મોટા ભાગના કસાઈઓને તો મારી નાખે છે. ત્યારે કસાઈઓ વિચારે છે કે આમ તો આપણે સામી સાથે યુદ્ધ જીતી શકીશું નહીં. તો તેઓ પછી તેમને છેતરીને પાછળથી ઘા કરે છે અને તેમનું ધડથી મસ્તક અલગ કરી નાખે છે. તો ધડથી મસ્તક અલગ થવા છતાં પણ તેમનું ધડ લડે છે અને ગાયોને બચાવી લે છે. તો કે બચાવી લે છે અને અંતે આવા વીર પુરુષ ગાયોની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપી શહીદ થઈ જાય છે. ત્યાર પછી આહિર સમાજના લોકો દાદાની સમાધિ આપે છે અને એક જગ્યા પર મંદિર નાનું બનાવે છે. તો આ હતો કલાવીર દાદાનો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને અમારી આ ચેનલ Savpura team allrounder છે, એટલે કે આમાં વલોગ પણ આવશે, આવી ઇતિહાસની વાતો પણ આવશે અને કોમેડી વિડીયો પણ અમે બનાવશો. એટલે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેજો, એટલે બીજું કંઈ કહેવાનું આવતું જ નહીં કાયદેસર. તો ત્યાં સુધી લઈએ છીએ અમે રજા. જય વાસણા દાદા, જય કલાવીર દાદા.